મારું નામ સુનીલ શાહ છે અને સાથે અમે જોડાયેલા રમેશ કાકડિયા હું સુનિલ શાહ અમે લોકો શીષ ફાઉન્ડેશન સાથે જોડાયેલા છીએ અમે આ સાયક્લોથોનનું પેગા જ્યારે કર્યું ત્યારે સૌ પ્રથમ અમારા કર્મચારીઓને ત્રણસો તેત્રીસ સાયકલ ગિફ્ટ કરી છે કારણ કે કર્મચારીઓ જ્યારે ફેક્ટરી પર આવતા હોય ત્યારે એ લોકો માઇગ્રેટ થયેલા બિહાર યુપી બંગાળ બધી જગ્યાએથી આવતા હોય ત્યારે એ લોકો બચતમાં વધુ માનતા હોય છે ત્યારે એમને મેન્ટેનન્સ વગરનું વ્હીકલ હોય તો નહીં યુઝ કરે અધરવાઇઝ એ લોકો રિક્ષા પણ યુઝ નથી કરતા ચાલીને આવે છે એ વિચારે એમને વિચારે સાયકલ ગિફ્ટ કરી ગિફ્ટ કર્યા પછી એમને એવું થયું કે આ પ્રોગ્રામને સાયક્લોથોનનો પ્રોગ્રામ બનાવી અને સાળંગપુર જઈએ સાળંગપુર જઈશું તો રસ્તામાં આવતા બધા જ વ્યક્તિઓ એનાથી પ્રેરણા લઈ શકશે બીજી ઓર્ગેનાઇઝેશન પણ પ્રેરણા લેશે કોઈ પણ સારો વિચાર હોય હકારાત્મક વિચારો હોય એ સમાજ અને રાષ્ટ્રમાંથી હિત ઉપયોગી થાય એ માટે અમે આખું આયોજન કર્યું છે અને એ આયોજનની પૂર્ણાવતી આજે સાળંગપુર ખાતે થઈ છે સુખ શાંતિથી અમે લોકો અહીંયા પાર પડ્યા છે એ માટે અમે મીડિયાનો પોલીસનો અને જે આની સાથે જોડાયેલા દરેક વ્યક્તિનો અમે ખૂબ આભાર માની વર્લ્ડ રેકોર્ડ પણ સ્થપાયો છે કેટલો આનંદ કેટલો ઉત્સાહ ખૂબ જ આનંદ અને ખૂબ જ ઉત્સાહ ઉત્સાહની સાથે થોડો દર્પણ હતો કારણ કે આટલું સંશોધિત સાયકલ લઈને ત્યાંથી આવું હાઈવે ઉપર આટલી બધી ટ્રક હોય આટલા બધા વાહનો હોય કોઈ ઓવરટેક કરતું હોય ઘણી વખત આપણાથી ધ્યાન ન રહે ઘણી વખત કોઈ બીજા વ્યક્તિથી ધ્યાન ન રહે ત્યારે ત્યાંથી પસાર થવું અને આટલી મુશ્કેલીમાંથી પસાર થઈને સુખ શાંતિથી પાર પાડવું એના માટે દરેક બધાના આશીર્વાદ અમારી સાથે રહ્યા છે અને એટલે જ અમે આ શાંતિથી આ યાત્રા સુપૂર્ણ રીતે પૂર્ણ કરી છે હું સતીષ માણીયા સીઝ ફાઉન્ડેશનનો કો ફાઉન્ડર છું અને અમારું એક વિઝન હતું એગ્રિકલ્ચર ડેવલપ કર્યું જ્યાં સસ્ટેનેબિલિટી અને હેલ્ધી એન્વાયરમેન્ટ મળે એના માટે સીઝ સાયકલ ફોર્મ બે હજાર ચોવીસનું આયોજન કર્યું જે ફર્સ્ટ ટાઈમ હતું જેને અમે દર વર્ષે કરવાનું પ્લાન કરી રહ્યા છીએ તો આનાથી સોસાયટીની અંદર મેક્સિમમ લોકો સાયકલ ચલાવી ફિટ રહે અને એન્વાયરમેન્ટ પણ સારું રહે એક મેસેજ પાસ કરવાનો ઉદ્દેશ અમારો હતો તો સુરતથી અમે ત્રણસો ને પચાસ લોકો સાયકલિંગ કરીને ત્રણસો તેત્રીસ કિલોમીટર સાયકલિંગ કરીને સુરત સાળેગપુર આવ્યા છીએ ત્રણ દિવસની અંદર જેમાં ત્રણ ત્રેવીસ ગર્લ્સ છે બાકીના બધા જેન્ટ્સ અમારો બીજો એક ઉદ્દેશ હતો ફિટ ઇન્ડિયા મુવમેન્ટને સપોર્ટ કરવા માટેનો જે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ જે પ્રયાસ કરી રહ્યા છે આ ફિટ ઇન્ડિયા મૂવમેન્ટને ચલાવવા માટે એના એને સપોર્ટ કરવાનો એક નાની પહેલ અમારી હતી એના સિવાય બીજો એક ઉદ્દેશ અમારો છે કે સોસાયટીની અંદર જે આજે યુવા વર્ગ એક ડ્રગ્સના દલદલમાં ફસાઈ રહ્યો છે તો એક મેસેજ પાસ કરવો અને લોકોને અવેર કરવો કે ડ્રગ્સથી જે નુકસાન થાય છે लेना थी दूर रखे युवाओं नमस्कार नमस्कार माननीय रमेश गोठरिया जी हूं इस ग्रुप नो फाउंडर छु हूं मेरे साथ मेरा पार्टनर सतीश मणिया, फैशन मिश्रा और तैने तो ग्रुप नो फाउंडर चाहिए हम आशीष साहित्य उत्सव 2023 में आयोजित कर रहे हैं जी वर्ल्ड रिकॉर्ड तरीके ने आयोजित तहत कर रहे साथ ही हमें गुड यूनेटन को बनाया જેની શરૂઆત અમે મનોદ્રામાંથી અમે 10-10 કિલોમીટર પાર્ટિસિપન્ટ જોડેતાને 1 કિલોમીટરના ₹10 લેકે અમે ડોનેટ કરેલ હતો એટલે ₹5 લાખ અમે માનવ આશ્રમ સુત કેમ્બ્રિજ ખાતે પણ ડોનેટ કરેલ છે અને સેવા તંત્રમાં ₹2 લાખ નું ડોનેટ કરી છું પ્રોગ્રામ આ સાયકલન્થોન મેને હોલ રિપોર્ટ થયો છે તમને જાણ સાયકલોથી ત્રણસો ને તેત્રીસ પાર્ટિસિપેન્ટ હતા જેને ત્રણસો ને તેત્રીસ કિલોમીટર ચલાવ્યા છે અને મેં યાત્રા ત્રણ દિવસમાં પૂરી કરી છે જે વર્લ્ડ રેકોર્ડ તરીકે નોંધણી થઈ છે